નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ 12મો, જેનું નામ છે નકશો સમજીએ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ફ્રીમાં PDF જોવા મળશે. જે તમે શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને PDF ઉપર ક્લિક કરશો તો PDF જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 12મો, નકશો સમજીએ. પ્રશ્ન 1 છે, નીચેની ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું મેપામુંડી લેટિન ભાષાનો શબ્દ છે. બીજું, નકશાના મુખ્ય 3 અંગો છે. ત્રીજું, સાંસ્કૃતિક નકશામાં માનવ સર્જિત વિગતો દર્શાવેલ હોય છે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચે અ વિભાગની વિગતો સામે બ વિભાગની વિગતોને જોડો. તો વિદ્યાર્થી મિત્રો, પેલું છે તેને આપણે જોડીશું પ્રમાણ માપ સાથે, બીજું છે તેને આપણે જોડીશું પોસ્ટ ઓફિસ સાથે, ત્રીજું છે તે નકશાની ઉત્તર દિશા બતાવે છે, ચોથું છે તે આપણને આંતરરાષ્ટ્રીય સીમા બતાવે છે અને પાંચમું છે તે નદીની સંજ્ઞા બતાવે છે, માટે આપણે તેની સાથે જોડી દઈશું. ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાનો પૈકી ખરાની સામે ખરું અને ખોટાની સામે ખોટાની નિશાની કરો. જેમાં પેલું, મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે, તો ખોટું. બીજું, નકશામાં વનસ્પતિનો પ્રદેશ લીલા રંગથી દર્શાવેલ હોય છે, તો ખરું. ત્રીજું, ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે, તો ખોટું. ચોથું, જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે, તો ખોટું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. જેમાં પેલું, હેતુ આધારિત નકશાના પ્રકાર લખો. તો હેતુ આધારિત નકશાના મુખ્ય બે પ્રકાર છે, એક પ્રાકૃતિક નકશા અને બે સાંસ્કૃતિક નકશા. બીજું, રૂઢ સંજ્ઞા એટલે શું? તો નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા માટે વિશિષ્ટ ચિહ્નો વપરાય છે. આવા ચિહ્નોને રૂઢ સંજ્ઞાઓ કહે છે. ત્રીજું, કેન્દ્ર શાસિત પ્રદેશ કોને કહેવાય? તો કેન્દ્ર સરકારના શાસન હેઠળનો પ્રદેશ કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય.
પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેમાં પહેલું, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા વચ્ચેનો તફાવત જણાવો. તો સૌપ્રથમ પ્રાકૃતિક નકશામાં જોઈએ તો પ્રાકૃતિક નકશામાં કુદરત નિર્મિત વિગતોનું આલેખન હોય છે, જ્યારે સાંસ્કૃતિક નકશામાં માનવ સર્જિત વિગતોનું આલેખન હોય છે. પ્રાકૃતિક નકશામાં જોઈએ તો આ પ્રકારના નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, મહાસાગરો વગેરે પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો દર્શાવવામાં આવે છે. વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનિજો વગેરેનું વિવરણ દર્શાવતા નકશાઓ પ્રાકૃતિક નકશાના ભાગ છે, જ્યારે આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. ત્યાર પછી પ્રશ્ન 2 છે, માપના આધારે નકશાના પ્રકાર જણાવી નાના માપના નકશાના બે ઉદાહરણો લખો. જેમાં પ્રમાણ માપના આધારે નકશાઓના નીચે મુજબ બે પ્રકાર પાડવામાં આવે છે, નાના માપના નકશાઓ અને મોટા માપના નકશાઓ. તો નાના માપના નકશાઓમાં સમગ્ર પૃથ્વી સપાટી પરના વિશાળ વિસ્તારને મર્યાદિત વિસ્તારમાં દર્શાવવામાં આવે છે. નાના માપના નકશાના બે ઉદાહરણ છે, નકશા પોથીના નકશા એટલાસ અને દિવાલે ટાંગવાના નકશા, જેને વોલ મેપ્સ કહેવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, નકશાના મુખ્ય અંગ જણાવી પ્રમાણ માપ વિશે લખો. તો નકશાના મુખ્ય ત્રણ અંગો છે, દિશા, પ્રમાણ માપ અને રૂઢ સંજ્ઞાઓ. પ્રમાણ માપ એટલે નકશા પરના કોઈ પણ બે સ્થળો વચ્ચેનું અંતર અને પૃથ્વી સપાટી પરના તે જ સ્થળો વચ્ચેના વાસ્તવિક અંતરો વચ્ચેનું પ્રમાણ. પ્રમાણમાપ 1 સેમી બરાબર 100 કિમી એટલે નકશામાં દર્શાવેલ 1 સેન્ટીમીટર બરાબર પૃથ્વી પરનું વાસ્તવિક અંતર 100 કિલોમીટર છે. ત્યાર પછી ચોથું છે, નકશાના આધારે ભારતના સ્થાન વિશે ટૂંકમાં જણાવો. તો ભારત ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં એશિયા ખંડના દક્ષિણ ભાગમાં લગભગ મધ્ય સ્થાને આવેલો દેશ છે. તે આશરે 8.4 અને 37.6 ઉત્તર અક્ષાંશ વૃત્તોની વચ્ચે આવેલો છે. ભારતનો પશ્ચિમ છેડો 68.7 પૂર્વ રેખાંશ વૃત્ત અને પૂર્વ છેડો 97.25 પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવે છે. ભારતની લગભગ મધ્યમાંથી કર્કવૃત્ત 23.5 ઉત્તર અક્ષાંશ વૃત્ત પસાર થાય છે. ભારતના મધ્ય ભાગમાંથી પસાર થતા 82.5 પૂર્વ રેખાંશ વૃત્તના સ્થાનિક સમયને ભારતનો પ્રમાણ સમય ગણવામાં આવે છે. ભારત એક વિશાળ દ્વીપકલ્પ છે. તેની પશ્ચિમે અરબ સાગર, દક્ષિણે હિન્દ મહાસાગર અને પૂર્વે બંગાળાનો ઉપસાગર અથવા બંગાળાની ખાડી છે. ભારતની વાયવ્ય સીમાએ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, ઉત્તર સીમાએ ચીન, નેપાળ અને ભૂટાન, પૂર્વ સીમાએ બાંગ્લાદેશ અને મ્યાનમાર તથા દક્ષિણ સીમાએ શ્રીલંકા દેશ આવેલો છે. ભારતની ઉત્તરે હિમાલયની પર્વતમાળા આવેલી છે.
ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલ નકશાનું અવલોકન કરી ઉત્તર આપો. તો વિદ્યાર્થી મિત્રો, નકશો તમારા પાઠ્યપુસ્તકની અંદર આપેલો છે. આપણે અહીં પ્રશ્નોના ઉત્તર જોઈએ. પેલું, હિમાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ દિશાએ આવેલ છે? તો ભારતમાં હિમાચલ પ્રદેશ રાજ્ય ઉત્તર દિશાએ આવેલું છે. ત્યાર પછી બીજું, મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની કઈ દિશાએ આવેલ છે? તો મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની પૂર્વ દિશાએ આવેલ છે. ત્રીજું, અરુણાચલ પ્રદેશ રાજ્ય ભારતની કઈ દિશાએ આવેલું છે? તો ભારતમાં અરુણાચલ પ્રદેશ રાજ્ય ઉત્તર પૂર્વ દિશાએ આવેલું છે. ચોથું, કેરળ રાજ્યની ઉત્તર દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો કેરળની ઉત્તર દિશાએ કર્ણાટક રાજ્ય આવેલું છે. પાંચમું, ગુજરાતની દક્ષિણ દિશાએ કયો કેન્દ્રશાસિત પ્રદેશ આવેલો છે? તો ગુજરાતની દક્ષિણ દિશાએ દમણ કેન્દ્રશાસિત પ્રદેશ આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 12 નકશો સમજીએ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.